નમસ્કાર, હું ડૉક્ટર ફાલ્ગુની રાઠોડ, સિસોદરા ગણેશ્વર કન્યા શાળામાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ 2025માં મારા નવતર પ્રયોગનું નામ છે English is not hard at all. આપણે સૌ જાણીએ છીએ કે NEP 2020 અંતર્ગત બાળક શું ભણે છે એના કરતાં પણ બાળક કઈ રીતે ભણે છે એના પર વિશેષ ભાર આપવામાં આવ્યો છે. અને આપણે સૌ જાણીએ છીએ કે અંગ્રેજી ભાષા શીખવી પણ ખૂબ જ જરૂરી છે. આજે અંગ્રેજી એક ઇન્ટરનેશનલ લેવલ પર ખૂબ જ મોટા પાયા પર વપરાશમાં લેવાતી ભાષા છે અને બાળકો અંગ્રેજી ભાષા પ્રત્યેના ડરને, સંકોચને દૂર કરે એના માટે થઈને જ્યારે હું ધોરણ 8માં અંગ્રેજી ભાષા શીખું છું ત્યારે મને એ સમસ્યા નડી કે બાળકો અંગ્રેજી ભાષા શીખવા પ્રત્યે ખૂબ જ ડર અને સંકોચ અનુભવતા હતા અને એ સમસ્યાના નિવારણ માટે મેં આ નવતર પ્રયોગની શરૂઆત કરી છે. અને આ નવતર પ્રયોગમાં મેં બાળકો પાસે એલટીએમનું નિર્માણ કર્યું છે, લર્નિંગ ટીચિંગ મટીરિયલ, કે જેમાં બાળકો સરસ મજાના એલટીએમ નિર્માણ કર્યા અને એના દ્વારા બાળકોએ સરસ મજાનો એકબીજાને શીખવતા થયા, દૃઢીકરણ કરતા થયા, મહાવરો કરતા થયા અને વર્ગખંડમાં એનો સરસ રીતે ઉપયોગ કરતા થયા. અને બાળકોને આ રીતે ધીમે ધીમે એલટીએમ દ્વારા શીખવાની આદત પડી ગઈ અને બાળકો ધીમે ધીમે અંગ્રેજી પ્રત્યેનો જે ડર, સંકોચ દૂર કરતા થયા. બાળકો સરસ રીતે સંવાદ રજૂ કરતા થયા, ડ્રામા રજૂ કરતા થયા અને બાળકો એકબીજા સાથે અંગ્રેજીમાં કન્વર્ઝેશન પણ કરતા થયા. આમ અંગ્રેજી પ્રત્યેનો જે એમનો ડર, સંકોચ હતો તે પણ દૂર થયો અને એલટીએમ નિર્માણ કરવાથી અમને નવું સર્જન કરવાનો આનંદ પણ પ્રાપ્ત થયો. સાથે સાથે જે નબળા બાળકો છે તેમને પણ ઉત્સાહ આવ્યો અને એઓ પણ આ એલટીએમ દ્વારા સરસ મજાનો શીખે છે અને એમના જ્ઞાનમાં વધારો કરે છે. આમ મારો જે નવતર પ્રયોગ છે English is not hard at all, એટલે કે ઇંગ્લિશ અઘરું નથી પણ ઇંગ્લિશ સાવ સરળ છે. અને એનું પરિણામ મને એ મળ્યું છે કે બાળકો પ્રથમ સત્રમાં ખૂબ સારું પરિણામ લાવ્યા છે અને 75% જેટલું મારું પરિણામ મને મળ્યું છે. અને આ મારો જે નવતર પ્રયોગ છે એ ખરેખર મારા અને મારા બાળકો માટે ખૂબ જ સફળ રહ્યો છે. જો અન્ય શાળામાં પણ આ નવતર પ્રયોગ શરૂ કરવામાં આવે તો એ પણ જરૂર ફળદાયક નીવડશે. અસ્તુ.
Hello, Sem 1, Unit 1, Activity 4. Sem 1, Unit
ઉભરે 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 ઊભી રહે મેં.
Hello, Sem 1, Unit 1, Activity 5. Sem 1, Unit 1, Activity 6.
Hello, Sem 1, Unit 2, Activity 2.
Sem 1, Unit 2, Activity 7.
Sem 1, Unit 4, Activity 4.
Sem 1, Activity 2, Activity Teacher pass. Sem 1, Activity 2, Unit.
ચાલો, તો હવે LTM નો ઉપયોગ બાળકો કઈ રીતે કરે છે એનો આપણે એક નમૂનો જોઈએ.
Hello, use of A and N. Vowel A, E, I, O, U. A bird. An elephant. Thank you.
He is. He is. I am. You are. She is. They are. We are. I am.
Hello, use of this and that. This is a tree. That is a tree.
Alphabet house. Big A, big A, small a.
Hello, opposite word. Open, close, big, small. That short.
Our helpers: mason, farmer, policeman, watchman, sweeper.
Pause કરવાનું. ચાલ પાછું ઉભરે.
Teacher બોલી.
એ.
Hello, Miss Sunita Williams. Welcome to our program.
Hello, nice meeting you.
Where do you work?
At NASA as a flight engineer.
Where do you born?
Ohio.
What is your date of birth? 19 September 1965. Which special item did you bring with us in space first time?
The Bhagavad Gita, a small idol of Ganesh, and letter written in Hindi by my father.
Where did you get your graduation from?
I did my graduation from Florida Institute of Technology.
Who inspires you and your life and work? Mahatma Gandhi. What is your country of origin? India. In fact, my father Deepak Pandya is from Gujarat.
And Girnar?
Yes, I can.
You are confident?
Yes, I am.
Where are you? I am here, Papa. This is your result. I can't believe this. Why? I guess my mark. Here is your new t-shirt.
It's nice.
Are you happy?
Yes, I am.
Have you seen that film?
Yes, I have.
What's your opinion?
I was bored.
Why?
There are many scenes of fighting.
It's your due. Is your the new t-shirt? That's nice, thank you. Are you happy? Yes, I am.
Scene 2. The village, a sadhu with a long braid kurti is sitting on a platform under a tree. His eyes are open. Some people are waiting for him to open his eyes and bless them.
Silent! Look there. A great sant is opening his divine eyes. My Lord, Your Holiness, please accept this sack of rice and advise me how can I become rich.
My dear child, I am blessed with your gift. Now don't worry, I will become you rich. We need to perform a puja at your house.
It's all right. What I need to do?
Dear child, now I need 2 gold coins for the puja. बच्चा तेरा कल्याण होगा, लक्षाधिपति भव।
Your Holiness, you are the greatest son in the world.
Get up, my child. Tell me your problem.
My Lord, I have everything in my life. I have a big house, a lot of money, and a happy family. But do something when I go to heaven after my death.
It's very Easy for me. Come near. Ah, ouch!
I am a luckiest man in the world. I have a magical hair. This hair will take us directly to heaven. He is a very, very holy man. Every hair of his beard is a free ticket to heaven.
I also want to go heaven rather than become rich in this world. Please allow me to pluck your hair.
Ah, ouch!
One for me too.
Oh God, you stupid!
My lord, please do not say no to your followers. Give them a key to heaven. So, that is the truth about the sadhu. So that is the truth about this sadhu. He needs our gifts and money. We need rich about working hard. We not keep our money and earnings to like this sadhu.
Oh, my two gold coins.
Don't worry, the king's men will arrest him and everyone give his money back. Thank you.
આ રીતે ધોરણ 8ના બાળકોએ સરસ મજાના એલટીએમનું નિર્માણ કરીને સરસ મજાનું અમારી શાળામાં ધોરણ 8નું પરિણામ અંગ્રેજી વિષયમાં લાવ્યા છે. એ આ મારો નવતર પ્રયોગ ખૂબ સફળ થયો છે અને અન્ય શાળામાં પણ આ નવતર પ્રયોગ જરૂર સફળ થશે, જો આ રીતે એલટીએમનો ઉપયોગ કરવામાં આવશે તો. Thank you.